વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. અર્થાત હે ઘુમાવદાર સૂંઢવાળા, તમારું શરીર વિશાળકાય છે, તમે પ્રતિભાશાળી છો, કરોડો સૂર્ય સમાન તમારું તેજ છે. હે મારા પ્રભુ, તમે હંમેશા મારા દરેક કાર્યો વિના વિઘ્ન પૂરા કરવાની કૃપા કરો, કૃપા કરો, કૃપા કરો. કુંભ રાશિવાળો, જ્યોતિષ વિજ્ઞાન એક જિજ્ઞાસાપૂર્ણ ખોજ છે, જેના દ્વારા તમે કોઈ પણ વ્યક્તિ વિશે તેના ભવિષ્ય વિશે જાણી શકો છો. ગ્રહોની સ્થિતિઓ જોઈને વ્યક્તિના જીવનનું સટીક અનુમાન લગાવી શકાય છે, જેનો ઉપયોગ આપણા પૂર્વજો વૈદિક કાળથી આદિ અનાદિકાળથી કરતા આવ્યા છે. આ વખતે જે ગ્રહોની સ્થિતિઓ બની રહી છે ને, તેને જોઈને એમ વિશ્વાસ સાથે કહી શકીએ છીએ કે તમારા દિવસો બદલી રહ્યા છે, કારણ કે આ બ્રહ્માંડમાં જેમના લીધે શક્તિ મળે છે, પાવર મળે છે, તે સૂર્ય 17 ઓક્ટોબરથી ભાગ્ય ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે. જેમની યુદ્ધ પરાક્રમના દેવતા કહેવામાં આવે છે, રક્ત અને જમીનથી જે લાભ આપે છે તે મંગળ 20 ઓક્ટોબર સુધી તમારા પંચમ ભાવમાં સ્થિત રહેશે. જે ભૌતિક સુખોના કારક છે, ધન અને પ્રેમ જેમની દયાથી ભળે છે, તે સ્વયં શુક્ર તમારા સુખ અને ભાગ્ય ભાવના લોર્ડ થઈને કર્મ ભાવમાં સ્થિત રહેશે. પદના દાતા ગુરુ સુખ ભાવમાં ઉપસ્થિત રહેશે અને આ સ્થિતિ ઓક્ટોબર 2024માં તમારા દિવસો બદલી રહી છે. તો ચાલો જાણીએ ઓક્ટોબર મહિનો કેવો રહેશે અને શું સાવધાની રાખવાની છે. કુંભ રાશિફળ 2024ના અનુસાર ઓક્ટોબરનો મહિનો ખરેખર તમારા માટે એક શાનદાર સમયની શરૂઆત છે. શંકાઓ અને નિરાશાઓ હવે વીતેલા સમયની વસ્તુઓ થઈ જશે. શનિ મહારાજની દ્રષ્ટિ હોવાને કારણે તમે પોતાના કામોમાં ખૂબ મહેનત કરશો. કાર્યને પૂરું કરવા માટે જે જાનથી મહેનત કરશો અને તેનું સકારાત્મક પરિણામ પણ મળશે, કારણ કે આ મહિનામાં તમે કોઈ કસર નહીં છોડો અને તમને તમારી મહેનતનું પૂરેપૂરું ફળ પ્રાપ્ત થશે. મિત્રો, ઓક્ટોબર મહિનામાં ગુરુ તમારા માટે પદ અને સ્થાન સંબંધિત ન માત્ર મહત્વપૂર્ણ લાભ દેશે, પરંતુ બિઝનેસની દ્રષ્ટિએ તમને અનુકૂળ અવસર દેશે. ફાયદાના નવા રસ્તાઓ ખુલશે. તમે જે પ્રોજેક્ટને પૂર્ણ કરવા માટે પૂર્ણ રૂપથી પ્રયાસરત છો તે અધૂરા પ્રોજેક્ટ પૂર્ણ થશે. ઓફિસમાં મળેલા ટાર્ગેટ પૂર્ણ થશે.
તમારામાંથી જે લોકો યુવા છે તે પણ કરિયરને આગળ વધારવામાં કામયાબ રહેશે, કારણ કે તમે જે તકની શોધમાં હતા તે એક તમને 21 ઓક્ટોબર પછી મળશે. જો તમે નોકરીની શોધ કરી રહ્યા છો તો તમે માનીને ચાલી શકો છો કે તમને નોકરી અવશ્ય મળશે. અથવા તો તમે કોઈ બિઝનેસ શરૂ કરવાના પ્રયાસ કરી રહ્યા છો તો વિશ્વાસ રાખો, તમને મોટી કામયાબી જરૂર મળશે. પ્રતિયોગી પરીક્ષાના આપનારા લોકોને પણ કોઈ મોટી અને સારી ખબર પણ મળી શકે છે. સપ્તમે સૂર્ય બુધની સાથે આકસ્મિક રીતે કાર્ય આપે છે. જાયદાદ અથવા સંપત્તિને લઈને લાભો આપે છે. વ્યક્તિઓને ઉત્તરાધિકારના રૂપમાં લાભ મળી જાય છે. જો તમારું કાર્ય સુખ સુવિધાઓ આપવાનું છે, તમે લોકોને સલાહ આપો છો અથવા તમારું કાર્ય વસ્ત્રથી છે, અગરબત્તીથી છે, ઊનથી છે, પૌષ્ટિક આહારોથી સંબંધિત છે, તો તમારા માટે આશાજનક પરિણામો પ્રાપ્ત થવાના છે. મિત્રો, સૂર્ય અનુકૂળ હોવા પર સત્તાનો લાભ આપે છે, પદ આપે છે, વ્યક્તિઓને નોકરી આપે છે, તો તે પ્રતિકૂળ હોવા પર કુષ્ઠરોગ, રાજ્ય બાધા, સરકારી દોષારોપણ, પદ અધિકારોથી પણ વંચિત કરે છે. જૂઠા દોષારોપણ, આરોપ પ્રત્યારોપ, કોર્ટ કચેરીના વિવાદોમાં પણ ફસાવે છે. એટલા માટે ઓક્ટોબર મહિનામાં તમારે વિશેષ ધ્યાન પણ રાખવાનું છે, કારણ કે તુલા રાશિનો સૂર્ય નીચસ્થ ગણાય છે, નીચનો હોય છે. કુંભ રાશિવાળાઓ, આજનો માનવી દિવસ અને રાત દોડી રહ્યો છે. તે દિવસ અને રાત ભવિષ્યની ચિંતા કરીને હેરાન થઈ રહ્યો છે. એ નથી જાણતો કે તેની દોરી તો ઈશ્વરના હાથમાં છે. મિત્રો, ચતુર્થ ભાવમાં ગુરુ તમને માતાના નામની સંપત્તિથી ફાયદો આપશે. માતા તરફથી કંઈક ઉપહાર મળશે. જો તમારે માતા કોઈ વિશેષ પદ પર છે તો તેમને પ્રમોશન અને ઇન્ક્રીમેન્ટ મળવાના પણ યોગો બની રહ્યા છે. ઓક્ટોબર મહિનામાં બે ઘટનાઓ થશે. પહેલી, જો તમે જ્વેલરી, ભૂમિ, ભવન આદિ ખરીદવા ઈચ્છો છો તો તે ખરીદવામાં કામયાબ થશો, કારણ કે મંગળનું પંચમ ભાવમાં ઉપસ્થિત હોવું સ્થાયી સંપત્તિ એવં જમીન જાયદાદમાં ફેરબદલીના સંકેતો કરે છે. જો તમે કોઈ લાંબી બીમારીથી પીડિત છો તો ત્યાં પણ તમને રાહત મહેસૂસ થશે. જીવનસાથીના ખર્ચા ઉપર નિયંત્રણ આવશે. તમે નવી પ્રોપર્ટી બનાવવામાં કામયાબ રહેશો. નવા ઘરનું સુખ મળશે, વાહનનું સુખ મળશે. ઓક્ટોબરના પ્રારંભમાં અને અંતમાં કંઈક મોટી યાત્રાઓ થશે, પ્રવાસ થશે અને એ તમારા માટે સકારાત્મક પણ રહેશે. કુંભ રાશિવાળાઓ, અમે જાણીએ છીએ કે તમે દુનિયાના મહાનતમ પ્રેમીઓમાંથી એક છો. તમે પ્રેમ કરવા માટે જ બન્યા છો. એટલા માટે ઓક્ટોબર તમારા માટે આકર્ષક અને અવિસ્મરણીય યાદો આપીને જશે, કારણ કે ગુરુ શુક્રના ઘરમાં હોવાના કારણે તમારામાંથી જે લોકો ઘણા સમયથી વિવાહનું સુખની રાહ જોઈ રહ્યા હતા, તે વિવાહના બંધનમાં બંધાઈ શકે છે અથવા તો એવું પણ થઈ શકે છે કે તમારું રિલેશનશિપ સંબંધોમાં બદલાઈ જાય, નવા પ્રેમ પ્રકરણો થાય. એટલે કે કુંભ રાશિવાળાઓ માટે પ્રેમમાં રોમાંસ અને રોમાંચ વધશે, ખૂબસૂરત પળો વિતાવવાના અવસર મળશે. તેની સાથે સાથે વિદ્યાર્થી જાતકો માટે પણ કંઈક વિશેષ લાભો થવાની સંભાવનાઓ બની રહી છે. જો તમે બહાર જઈને અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા હતા તો નિશ્ચિત રૂપથી તે સપનું પૂર્ણ થઈ શકે છે. તમારી ફાઇલ આગળ વધી શકે છે. જો તમે સ્ત્રી જાતક છો તો તમારા માટે પણ આ મહિનો પરિવારથી સહયોગરૂપ બનશે. તમને પ્રિયતમ તરફથી, પતિ તરફથી કંઈક ગિફ્ટ પણ મળી શકે છે. કુંભ રાશિવાળાઓ, શનિ તમારા ઘરમાં બેઠા છે, તે થોડા સમયમાં માર્ગી થઈ જશે તો તેનો પ્રભાવ પણ તમારા ઘર પર જોવા મળશે. જો તમે રિયલ એસ્ટેટમાં છો, હોસ્પિટલ સેક્ટરમાં છો, IT સેક્ટરમાં છો, એજ્યુકેશન સેક્ટરમાં છો, મલ્ટીમીડિયામાં છો, ટ્રેડિંગનું કામ કરો છો, શેર માર્કેટનું કામ કરો છો, એન્જિનિયરિંગ છો, બાગબાની કરો છો, તો વિશ્વાસ રાખો કે તમારા દિવસો બદલી રહ્યા છે. કાર્યક્ષેત્ર સંબંધિત ડીલો થશે. પ્રાઇવેટ એવં સરકારી ક્ષેત્ર સંબંધિત પણ લાભ મળશે. કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિનો પ્રભાવ તમારા જીવન પર હોવાના કારણે તમે ઘણા મુશ્કેલો ભર્યા કાર્ય સહેલાઈથી કરી શકશો. મિત્રો, જીવનમાં સુખી થવામાં જેટલો હાથ તમારા ભાગ્યનો છે એટલો જ હાથ દુર્ભાગ્યનો પણ છે, કારણ કે દરેક વ્યક્તિની કુંડળીમાં શુભયોગ અને દુર્યોગ હોય છે. જ્યોતિષશાસ્ત્રના ઘણા એવા મહાયોગો છે જે વ્યક્તિઓને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીને જાણો, સમજો અને વિશ્લેષણ કરો. તમે જોઈ રહ્યા હતા કુંભ રાશિફળ ઓક્ટોબર 2024. જય ગુરુદત્ત, જય ગિરનારી.